પ્રાર્થના કરી. પરમેશ્વર પિતા, તમારો આભાર માની, તમારી સ્તુતિ, ધન્યવાદ પિતા, સમય માટે તમારો આભાર. તમારા ચરણો માટે આવવા માટે રૂડું મન આપી પિતા, પુત્ર, પવિત્ર આત્મા પરમેશ્વર, અમે તમારા હાથમાં સોંપાઈએ છીએ. આજનું વચન સાંભળવા માટે વચન આપનાર, વચન સાંભળનાર સર્વ ઉપરના આત્માથી વિષ્ટિ થઈને પ્રભુ તમારા રાજ્યમાં તૈયાર થઈએ, તમારા હાથમાં સોંપાય છે. પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં, આમેન. ગીત દ્વારા પ્રભુના આભાર માનીએ. आराधना हो आत्मा से, आराधना हो सच्चाई से, हर एक जीव जिसमें हो प्राण, यहोवा की आराधना करे, यहोवा की आराधना करे। यहोवा राफा वो है तेरा चंगाई देने वाला, चंगा करता हाथों से छू कर आ तू उसके पास, बहता उसका लहू क्रूस के तले, बहता उसका लहू क्रूस के तले, आए जो भी उसके पास देता वो छुटकारा। आराधना हो आत्मा से, आराधना हो सच्चाई से, हर एक जीव जिसमें हो प्राण, यहोवा की आराधना करे। यहोवा शालोम वो है तेरा शांति देने वाला, अपनी आशीषों से वो भरेगा तेरे जीवन को, महासागर जैसी बाधाओं में खोलेगा द्वार, महासागर जैसी बाधाओं में खोलेगा द्वार, पाप और श्राप होंगे दूर यीशु के लहू से, पाप और श्राप होंगे दूर यीशु के लहू से। आराधना हो आत्मा से, आराधना हो सच्चाई से, हर एक जीव जिसमें हो प्राण, यहोवा की आराधना करे, यहोवा की आराधना करे। यहोवा नीसी वो है तेरा विजय देने वाला, शत्रु तेरे घेरे तुझको तू न घबराना, देख तेरे सामने प्रभु ने दी है विजयी, देख तेरे सामने। प्रभु ने दी है विजयी, छुटकारा केवल यीशु ही में है। मैं जीवन भर यहोवा के गीत गाता रहूं, बना रहूंगा जब तक मैं गाऊं उसका भजन। मैं जीवन भर यहोवा के गीत गाता रहूं, बना रहूंगा जब तक मैं गाऊं उसका भजन। प्रभु की सेवा करूं जब तक है मुझ में जान। प्रभु की सेवा करूं जब तक है मुझ में जान। सा चाहे सारी दुनिया करे मेरा अपमान। आराधना हो आत्मा से, आराधना हो सच्चाई से। हर एक जीव जिसमें हो प्राण, यहोवा की आराधना करे, यहोवा की आराधना करे। આવો, યોહાન ચારમાં આપણે જઈશું. ત્રીજા અધ્યાયમાં ગઈ વખતે વચન આપ્યું છે. આ વખતે યોહાન ચારને આપણે બાઇબલ સ્ટડી કરીશું, થોડા વચન લઈશું. અહીંયા આગળ યોહાન ચાર અને કલમ વાંચું છું, તેરથી ચોવીસ સુધી વાંચું છું. ઈસુએ તેને ઉત્તર દીધો કે જે કોઈ આ પાણી પીએ તેને ફરી તરસ લાગશે, પણ જે પાણી હું આપીશ તે જે કોઈ પીએ તેને કદી તરસ લાગશે નહીં. પણ જે પાણી હું તેને આપીશ તે તેનામાં પાણીનો ઝરો થશે, તે અનંત જીવન સુધી ઝર્યા કરશે. સ્ત્રી તેને કહે છે કે પ્રભુ, તે પાણી મને આપ કે મને તરસ ન લાગે અને પાણી ભરવા મારે પાણી ભરવા મારે આટલી દૂર આવવું ન પડે. ઈસુ તેને કહે છે કે જા, તારા વરને અહીં તેડી લાવ. સ્ત્રીએ તેને ઉત્તર દીધો કે મારે વર નથી. ઈસુ તેને કહે છે, તે ઠીક કહ્યું છે, તે ઠીક કહ્યું કે મારે વર નથી, કેમ કે તને પાંચ વર હતા અને હમણાં જે તારી સાથે રહે છે તે તારો વર નથી, એ તે ખરું કહ્યું. સ્ત્રી તેને કહે છે કે પ્રભુ, તું પ્રબોધક છે એમ મને માલુમ પડે છે. અમારા પિતૃઓ આ પહાડ પર ભજન કરતા હતા, પણ તમે કહો છો કે જે જગ્યાએ ભજન કરવું જોઈએ તે યરૂશાલેમમાં છે. ઈસુ તેને કહે છે કે બાઈ, મારું માન, એવી વેળા આવે છે કે જ્યારે તમે આ પહાડ પર અથવા યરૂશાલેમમાં પણ બાપનું ભજન નહીં કરશો. જેને અમે જાણતા નથી તેને તેને તમે ભજો છો, અમે જેને જાણીએ છીએ તેને અમે ભજીએ છીએ, કેમ કે તારણ યહૂદીઓમાંથી છે. પણ એવી વેળા આવે છે અને હાલ આવી છે કે જ્યારે ખરા ભજનારા આત્માથી તથા સત્યતાથી બાપનું ભજન કરશે, કેમ કે એવા ભજનારાઓને બાપ ઈચ્છે છે. દેવ આત્મા છે અને જેઓ તેને ભજે છે તેઓએ આત્માથી તથા સત્યતાથી તેનું ભજન કરવું જોઈએ.
પ્રભુ વાંચેલા વચન આશીર્વાદિત કરે. વાલાઓ, આજે ચોથા અધ્યાયમાં સમરૂની બાઈ જે હતી, બે હજાર વર્ષ પહેલાંની આ લખેલી વાર્તા વાત છે અને સત્ય ઘટના છે. વાલાઓ, સમરૂન જે શહેર હતું, સમરૂન શહેરમાં જે સમરૂની લોકો હતા એમાં એક બાઈ હતી, એનું નામ સમરૂની સ્ત્રી એમ કહેવામાં આવે છે. પ્રભુના આપણે આભાર માનીએ. અને એ અહીં લખ્યું છે, હાલેલુયા, પ્રેઝ the lord, કે ય ય ચોથી કલમ, સમરૂનમાં થઈને તેને જવું પડ્યું. કોને? પ્રભુ ઈસુ. સમરૂનમાં થઈને એને જવું પડ્યું અને એક સમરૂની સ્ત્રી પાણી ભરવાને આવી. ઈસુ તેને કહે છે, મને પાણી પા. એમ વાર્તાલાપ ઈસુ પ્રભુ અને સમરૂની સ્ત્રીની વચ્ચે વાર્તાલાપ થાય છે કે મને પાણી પા. તો સમરૂ સ્ત્રી કહે છે કે તમે યહૂદી છો અને અમે તો સમરૂની છે. સમરૂનીઓ યહૂદી લોકો સમરૂની સાથે કોઈ વાત વ્યવહાર કોઈ રાખતા નથી અને તમારી પાસે કેમ પાણી માગો છો? અને એટલા માટે આગળ પછી પ્રભુ કહે છે કે જો હું પાણી તને આપીશ એ ત્યારે તારે ફરી તને ફરી ફરી તરસ લાગશે નહીં. એને ખબર ના પડી પાણી પાણીનું મિનિંગ થાય છે પ્રભુનું વચન. લાવો, જ્યાં પ્રભુનું વચન આપણને મળે છે, જેમ યોહાન સાત અને આડત્રીસમાં લખવામાં આવ્યું છે વચન માટે આપણે પણ વાંચી લઈશું. યોહાન સાત અને આડત્રીસમાં, શાસ્ત્રના વચન પ્રમાણે જે કોઈ મારા પર વિશ્વાસ કરે છે તેના પેટમાંથી જીવતા પાણીની નદીઓ વહેશે. શાસ્ત્રના વચન પ્રમાણે જીવતા પાણી એટલે શું વાલો? જીવતું પાણી શું છે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત જીવતું પાણી છે અને જીવતું પાણી દેવનું વચન છે, પોતે જ દેવનું વચન છે વાલાઓ. એ કહે છે એને ફરી તરસ લાગશે, જે પીશે એને ફરી તરસ લાગશે નહીં, એના પેટમાંથી જીવનની નદીઓ વહેશે. વાલો, પવિત્ર આત્મા એના દ્વારા કામ કરે છે. જેના પ્રભુને જેને પ્રભુ મળે છે, જીવતું પાણી મળી ગયું. જીવતું પાણી એટલે દેવનું વચન, જીવંત વચન છે. કેમ હિબ્રુનો પત્ર ચોથો અધ્યાય બારમી કલમ લખ્યું છે, એ પણ આપણે વાંચી લઈશું. ચોથો અધ્યાય અને બારમી કલમ આપણે શું જણાવે છે પ્રભુનું વચન. હાલેલુયા. પ્રભુના આપણા આભાર માની લખ્યું છે આગળ, કેમ કે દેવનો શબ્દ જીવંત, સમર્થ તથા બે ધારી તરવાર કરતાં પણ તીક્ષ્ણ છે. તે જીવ તથા આત્માને અને સાંધા તથા મજ્જાને જુદા પાડે એટલે સુધી વીંધનારો છે. હૃદયના વિચારોને તથા ભાવનાઓને પારખનાર છે. પ્રભુનું વચન કેવું જીવંત છે વાલાઓ, અને બે ધારી તરવાર કરતાં પણ તીક્ષ્ણ છે. એફીસી છ અને સત્તરમાં લખ્યું છે કે દેવનું વચન એટલે આત્માની તરવાર.
પ્રેઝ the lord. પ્રભુનો આપણે આભાર માનીએ. એટલે એ વચન પ્રભુ પોતે છે. એટલે સમરીબાઈને ખબર ના પડી, કેમ કે સમરીબાઈને પાપમાં જીવનારી હતી, પાપમાં ચાલનારી હતી, કેમ કે એના પાંચ વર હતા અને છઠ્ઠો એની સાથે હતો, તે પણ કે એનો વર નથી. ત્યાં પ્રભુ પૂછ્યું ત્યારે એણે ચોખ્ખું એણે કહી દીધું, વાલાઓ, પ્રભુનો આત્મા જ્યાં હાજર હોય ત્યાં માણસ જૂઠ્ઠું બોલી શકાતું નથી અને બોલી શકાયું નહીં એનાથી. અને એણે ચોખ્ખું ચોખ્ખું કહી દીધું પ્રભુને. એટલે પ્રભુએ અહીંયા આગળ લખ્યું છે કે હા, જે તું રહે છે તે પણ તારો વર નથી, અંજાતર. પછી પ્રભુને અને બેન સમરૂની સાથે બંને બંને સાથે વાર્તાલાપ થાય છે. હાલેલુયા. કે પ્રભુ તું મને પાણી આપ કે મારે પાણી ભરવા એટલે દૂર સુધી આવવું પડે નહીં. પણ એ સમજી નહીં કયા પાણીની વાત કરી રહ્યા છે પ્રભુ. પ્રભુ તો જીવનનું જળ વાલા, જીવનનું જળ, જીવનનો ઝરો એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે છે. એટલા માટે નીતિવચન આઠ અને પાંત્રીસમાં લખવામાં આવ્યું છે. આપણે પણ વાંચી લે નીતિવચન આઠ અને પાંત્રીસ. Praise the Lord, hallelujah. નીતિવચન આઠ અને પાંત્રીસ એ પણ આપણે વાંચી લઈશું એટલે આપણને ખબર પડે કે પ્રભુનું વચન શું કહેવા માંગે છે. મેં લખ્યું છે, કેમ કે જેઓને હું મળું છું તેઓને જીવન મળે છે અને તેઓ યહોવાની કૃપા પ્રાપ્ત કરશે. જીવને હું મળું છું કે જીવન મળે છે. પ્રભુ ઈસુ સમરીબાઈને મળી ગયા અને એને ખરેખર જીવન મળી જાય છે વાલા. હાલેલુયા. એટલે આગળ લખ્યું છે કે ઈસુ તેને કે જા, તારા વરને તેડી લાવ. સ્ત્રીએ તેને કહ્યું મારે વર નથી. એ આપણે એ વાત પૂરી આપણે સમજી ગયા. સ્ત્રી તેને ઓગણીસમી કલમ, સ્ત્રી તેને કહે છે, પ્રભુ તું પ્રબોધક છે એમ મને માલુમ પડે છે કે તું પ્રબોધક કંઈ છે, તો મારા વિશે જે બધું સાચી હકીકત તને ખબર પડી ગઈ, તું પ્રબોધક છે. પ્રબોધક એટલે શું? ભવિષ્યવાણી કરનાર. એટલે એને ખબર પડી ગઈ એટલે કે તું પ્રબોધક છે. ઈસુ તેને કહે છે કે બાઈ, મારું માન, એવી વેળા આવે છે જ્યારે તમે આ પહાડ પર અને યરૂશાલેમ પણ ભજન કરશો નહીં. આપણે વાલાઓ વચ્ચે કોવિડનો સમય આવી ગયો, કોરોના વાયરસ જ્યારે ચાલુ થયું, ત્રણ વર્ષ સુધી રહ્યું, બે વર્ષ તો નેટ રહ્યું બધા દેશોમાં, ત્યારે કોઈ ચર્ચમાં પણ જઈ શકતું નહોતું વાલાઓ. ચર્ચો પણ બંધ હતા, હિન્દુ લોકોના મંદિરો બંધ હતા, બધું બધાનો જે જે રીતે આત્મિક રીતે ભજન, આત્મિક તો ના કહેવાય હિન્દુ લોકોનું અને મુસલમાન લોકોનું આત્મિક ભજન ના કહેવાય, પણ એ લોકો પોતપોતાની રીતે એમના ધર્મ પ્રમાણે કરતા હતા, પણ એ પણ બંધ હતું. અને આપણે જે બધા ચર્ચમાં જનારા પણ ચર્ચો પણ બંધ હતા. એટલે એ સમય વાલાઓ એટલા માટે પ્રભુ આગળ આપણે જોઈએ આગળ શું કહે છે, એટલે કે તમે યરૂશાલેમ પણ નહીં અને તમે પહાડ પર આપણું ભજન કરી શકશો નહીં. જેને તમે જાણતા તેને તમે ભજો છો. જ્યારે આજે આપણે હિન્દુ ભાઈ બહેનો પ્રભુને નથી ઓળખતા, એને ભજી રહ્યા છે મૂર્તિની સામે, કેટલું બધું એ લોકો બલિદાન ચઢાવે છે અને કેટલા પૈસા એમની પાછળ બરાબર કાઢી પૈસા વેડફે છે એવું કહીએ પણ તો પણ ચાલે વાલા. ઘણા પૈસા એમને ખબર નથી એટલે એ પૈસા વાપરે છે મૂર્તિઓ પાછળ, મોંઘી મોંઘી મૂર્તિઓ લાવીને, પણ એ બોલતું ચાલતું નથી. જેમ ગીતશાસ્ત્ર એકસો પાંત્રીસમાં લખવામાં આવ્યું છે, એકસો પંદરમાં, જે મૂર્તિ બોલતી નથી, ચાલતી નથી, સાંભળતી નથી, સૂંઘતી નથી, કે છે એના બનાવનારા અને એના પર વિશ્વાસ કરનારા એમના એના જેવા થશે. ગીતશાસ્ત્ર એકસો પંદરમાં તમે વાંચો, ગીતશાસ્ત્ર એકસો પાંત્રીસમાં પણ એ વચન લખવામાં આવ્યું છે. પ્રભુના આપણે આભાર માનીએ. પછી આગળ વધીએ. જેને તમે જાણતા નથી તેને તમે ભજો છો અને જેને અમે જાણીએ છીએ તેને અમે ભજીએ છીએ. પ્રભુ એમ કહે છે કે તું તમે નથી જાણતા તેને અમે તમે ભજો છો, અને પ્રભુ કહે છે જેને અમે જાણીએ છીએ તેને અમે ભજીએ છીએ. હાલેલુયા. પ્રભુના આપણે આભાર માનીએ. આગળ લખવામાં આવ્યું છે ચોવીસ, ત્રેવીસ અને ચોવીસ ખાસ મેઇન છે વાલાઓ, જે મેં ગીત ગાયું તેમ. પણ એવી વેળા આવે છે અને હાલ આવી છે કે જ્યારે ખરા ભજનારા આત્માથી તથા સત્યતાથી બાપનું ભજન કરશે, કેમ કે એવા ભજનારાને બાપ ઈચ્છે છે. આત્મા અને સત્ય, આત્મા એટલે શું? પવિત્ર. પ્રભુ એક આત્મા છે વાલાઓ. બે જગ્યાએ લખ્યું છે કે આગળ અહીં લખ્યું છે યોહાન ચાર ને ચોવીસમાં કે દેવ આત્મા છે, અને બીજો કરંથી ત્રણ ને સત્તરમાં લખ્યું છે પ્રભુ આત્મા છે. જે આત્મા ત્યાં સ્વતંત્રતા છે, એટલે સ્વતંત્રતા છે. આત્મા હોય ત્યાં, પવિત્ર આત્મા હોય ત્યાં સ્વતંત્રતા હોય છે વાલા, બંધનો નથી હોતા. એટલે આત્માને સત્યતાથી જે ભજન કરે છે એનો બાપ ઈચ્છે છે. દેવ આત્મા છે, જેઓ તેને ભજે છે તેઓએ આત્માથી સત્યતાથી ભજન કરવું જોઈએ. મૂર્તિની સામે નહીં, કોઈ પણ ટાઈપની મૂર્તિ નહીં. ઈસુની પણ મૂર્તિ બનાવીને આપણે ભજવાનું નથી વાલા, ફોટા સામે લઈને ભજવાનું નથી. ઈસુ એક આત્મા છે, એ જ પરમપિતા પરમેશ્વર, એ જ પરમેશ્વર છે. ઉપર જે એ જ દેવ છે, એક જ દેવ એ જ ઈસુ છે. એટલે આપણે આત્માથી ભજન કરવાનું છે. છેલ્લો સમય આવી ગયો છે, એટલા માટે ગીત મેં ગાયું કે આરાધના હો આત્મા છે, આરાધના હો સચ્ચાઈ છે. એ ગીત ગાયું એ પ્રમાણે આપણે આત્માને સત્યતાથી ભજન કરવાનું છે વાલાઓ. જો કોઈ આ સાંભળનાર જે સાંભળશે, જો કોઈ મૂર્તિને ભજનારા હોય તો અમે તને તમને એવું કશું કહેતા નથી, પણ પ્રભુનું વચન કે છે કે પરમેશ્વર એ આત્મા છે અને આત્માથી ને સત્યતાથી જે ભજન કરે છે તેમને પ્રભુ પિતા ચાહે છે, દેવ બાપ ચાહે છે, એક જ દેવ છે તે એવું ઈચ્છે છે કે આત્માથી ભજન કરે, કોઈ મૂર્તિ સામે નહીં, કે કોઈ પ્રસાદો ચઢાવી નહીં, કે નહીં, કે કશું કંઈ પણ અર્પણ વિધિ કરી નહીં, કોઈની પણ મૂર્તિની સામે નમવાની જરૂર નથી વાલો. આત્માથી ભજન કરવાનું છે. છેલ્લો સમય છે. બે હજાર વર્ષ પહેલાં આ વચન લખાયેલું છે, આજે પણ આ વચન જીવતું વચન બોલી રહ્યું છે, આપણી આપણે સાથે વાત કરી રહ્યું છે. આજે તમને એ વચન પણ તમારી સાથે વાત કર્યું છે. તો વાલાઓ, તમે આત્માથી ભજન કરો અને જો પાપોની માફી ન માગી હોય તો ઈસુ પાસે તમે પાપોની માફી માગો. પ્રભુ ઈસુ, પાપી છું, મારી પર દયા કરો, મને માફ કરો, તમારા દીકરો દીકરી મને બનાવો, આજથી મારું જીવન તમારા હાથમાં સોંપું છું. એટલી છોટ નાની પ્રાર્થના કરશો અને પ્રભુ આ વચન દ્વારા તમને આશીર્વાદ આપે. God bless you. મારા નાથા.